દાડમનું મબલક ઉત્પાદન આપતા મોરબી જિલ્લાના હળવદ અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા વિસ્તારમાં દાડમ પાકના ઉત્કૃષ્ટતા કેન્દ્રની શક્યતાઓ તપાસવા માટે દાડમ પાકનું વાવેતર કરતા ક્લસ્ટરની મુલાકાતે ભારત સરકારની તજજ્ઞ વૈજ્ઞાનિકોની ટીમ સોલાપુરથી આવી હતી. ભારત સરકારની આઈસીઆરઆર હેઠળ સોલાપુર, મહારાષ્ટ્રમાં એનઆરસીપી કાર્યરત છે, જે સમગ્ર દેશમાં દાડમ માટેનું એકમાત્ર સંશોધન કેન્દ્ર છે. દાડમની વૈશ્વિક ગુણવત્તા, ઉત્પાદન, માર્કેટિંગ, રિસર્ચ સહિતની બાબતો માટે સંશોધન કેન્દ્ર ઉપયોગી થઈ શકે તેની શક્યતાનો સર્વે કેન્દ્રીય વૈજ્ઞાનિકોની ટીમે કર્યો હતો.
મારું નામ બ્રિજેશ પી જેઠલોજા છે. હું મદદનીશ બાગાયત નિયામક મોરબી તરીકે ફરજ બજાવું છું અને મોરબી જિલ્લામાં ખાસ કરીને દાડમ પાકની વાત કરીએ તો અંદાજિત 4500 હેક્ટર જેવું વાવેતર મોરબી જિલ્લામાં થયેલ છે. અને પર્ટિક્યુલર જો આપણે હળવદ તાલુકાની વાત કરીએ તો એમાં અંદાજિત 3800 હેક્ટર જેટલું દાડમ પાકનું વાવેતર થયેલ છે. અને ચાલુ વર્ષે બાગાયત ખાતા તરફથી 600 હેક્ટર જેવી મોટા વિસ્તારમાં બાગાયતી ખેડૂતોને દાડમ પાકમાં સહાય આપેલ છે. દાડમ પાકને આપણે જોવા જઈએ કે એને કેવી જમીન માફક આવે છે, તો દાડમ પાકને ગોરાળું અને મધ્યમ કાપવાળી જમીન માફક આવે છે અને સૂકા જેવું વાતાવરણ એને માફક આવે છે. ત્યારબાદ બાગાયત ખાતા તરફથી ખેડૂતોને દાડમ પાકમાં 1 લાખ યુનિટ કોસ્ટની સામે 40,000 રૂપિયા જેવી સહાય આપવામાં આવે છે અને જે ખેડૂતોને 3 હપ્તામાં ચૂકવવામાં આવે છે. પહેલા વર્ષે 60%, બીજા વર્ષે 20% અને ત્રીજા વર્ષે 20% જેવી સહાય ચૂકવવામાં આવે છે. હવે દાડમ પાક રિલેટેડ જે બાગાયત ખાતા તરફથી ચાલતી યોજનાઓ છે તેમાં આપણે વાત કરીએ તો મુખ્યત્વે બાગાયત યાંત્રિકરણ એટલે કે ટ્રેક્ટરમાં સહાય આપવામાં આવે છે. ત્યારબાદ દાડમ પાકમાં જે દવાનો છંટકાવ કરવામાં આવે છે તેના માટે ટ્રેક્ટર માઉન્ટેડ સ્પ્રેયરમાં સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ક્રોપનું ઉત્પાદન થયા બાદ તેના પેકિંગ માટે પેકિંગ મટીરિયલમાં પણ સહાય આપવામાં આવે છે અને દાડમના ક્રોપ કવરમાં પણ સહાય આપવામાં આવે છે.
મારું નામ ભરત જે માકાસણા, ગામ ઈશ્વરનગર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. હું છેલ્લા 12 વર્ષથી આ દાડમની ખેતી કરું છું. મારે ઓલરેડી અત્યારે 65 વીઘાના દાડમ છે, બરોબર. મેં અભ્યાસ બીકોમ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીને એમબીએ પણ કરેલું છે.
ને ખેતીમાં આવીને પછી એવું થયું કંઈક નવું કરીએ, એટલે અત્યારે અહીંયા દાડમના એટલા બધા વાવેતર નહોતા, પણ મેં દાડમની અમારા ગામમાં પહેલી શરૂઆત કરી હતી. ને આમાં વળતર એ વ્યવસ્થિત મળે છે, જે રનિંગ ખેતી કરતાં થોડું સારું મળે છે. ને દાડમ વર્ષે એક વખત ને આમ જોઈએ તો 2 વર્ષમાં 3 વખત લઈ શકીએ, પણ જનરલ માણસો બધા વર્ષે એક વખત લેતા હોય છે, બરોબર. આમાં વધારે હવામાન ઉપર વધારે ડિપેન્ડ રહે છે. હવામાન જો સારું રહે તો સારો પાક આવે છે. અત્યારે અહીંયા માર્કેટ વ્યવસ્થિત થઈ ગયા છે એટલે ભાવમાંય બહુ વાંધો નથી આવતો. ગયા વર્ષમાં મારું વેચાણ હતું 65થી 70 લાખનું, ને તેમાં ખર્ચો જોઈએ તો દવાનો છે, જે નીચે છાણિયું ખાતરને એ ભરીએ, એ બધો ખર્ચો 25થી 30 લાખનો ખર્ચો થાય છે. એટલે દાડમમાં જોકે વળતર સારું મળે છે. એ સૌરાષ્ટ્રમાં જોઈએ તો હળવદ તાલુકામાં દાડમનું વાવેતર છેલ્લા 2થી 3 વર્ષમાં પુષ્કળ થયું છે. પહેલાં કચ્છમાંય સારું એવું વાવેતર હતું, પણ અત્યારે હળવદના ખેડૂતો દાડમ તરફ ઘણા બધા આવી ગયા છે. છેલ્લા 3 વર્ષમાં વાવેતર બહુ સારા થયા ને અહીંયા વેચાણ માટે માર્કેટ 4થી 5 માર્કેટ બની ગઈ છે. એટલે ને ઘણા ખરા બગીચે બેઠા જ સોદા કરતા હોય છે. અને આનું જોઈએ તો આઉટ કન્ટ્રીમાં પણ ઘણી વખત માલ જતો હોય, જેમ કે બાંગ્લાદેશમાં અત્યારે ડિમાન્ડ દાડમની ઘણી છે, દુબઈમાં પણ એક્સપોર્ટ થાય છે, પણ એ અમે ડાયરેક્ટ નથી કરતા, અમે વેપારીને આપીએ છીએ અને વેપારી પછી ત્યાં એક્સપોર્ટ કરતા હોય છે. ને નર્મદાનું પાણી આવતા સારું છે.